આ ફિલ્મ તમે મમતા સોની સાથે કરી, રાઈટ? એમના સાથે ફિલ્મ ક્યારે આવશે તમારી? આ પ્રશ્ન મારો નથી, તમે સમજી શકો છો, લાખો લોકોનો છે.
એ લાખો ચાહકોનો પ્રશ્ન છે કે મમતા સોની જોડે હવે પછી ક્યારે તમે પિક્ચર કરશો? ઘણા બધા મને ફોન પર બી કહેતા હોય છે અથવા કોમેન્ટ કરીને બી કહેતા હોય છે.
જી.
તો એ જે સમય આવશે તો એમની જોડે બી કામ કરીશું, કેમ નહીં? ને કેમ કે હંમેશા લોકો અમારા બંનેની જોડીને બહુ પસંદ કરે છે.
રાઈટ. તમે હજુ પણ નિયમિત વાંસળી વગાડો છો?
હાજી હાજી, નિયમિત વાંસળી સળંગ રોજ પ્રોગ્રામ હોય છે જ. આ તો અત્યારે શૂટિંગ ચાલુ છે પિક્ચરનું એટલે અત્યારે બ્રેક છે, નહીં તો વાંસળી તો મારો એક શોખ છે અને એ મારી પહેલી પસંદ છે વાંસળી. સિંગિંગ એના પછી આવ્યું.
ક્યાં બાત હે. પહેલી પસંદ વાંસળી, પછી સિંગિંગ, અને જે આપના જે પ્રોગ્રામ હોય છે, એ ડાયરો હોય, લાઈવ પરફોર્મન્સ હોય, એમની તમારી એક ટીમ હશે કે નિયમિત ટીમ હોય છે કે?
ના, મારી એક નિયમિત ટીમ છે અને ચોખ્ખી વસ્તુ છે કે ભાઈ મોર એના પીંછાથી રળિયામણો લાગે, એવી રીતે મારી ટીમના લીધે અત્યારે બધા શો કરી રહ્યું છું. એમનો બહુ સપોર્ટ મારી ટીમનો મારા માટે છે એમ.
થોડું મને એમના નામ કે એમના વિશે કંઈ કહી શકશો?
એમ તો સલોની બેન મારા બેન છે, બહુ સારા સિંગર એ છે.
ઓકે.
મારો ભત્રીજો રાહુલ છે, બહુ સારું ઢોલ પણ વગાડે છે અને સિંગિંગ પણ કરે છે. મોટાભાઈ જીવરાજભાઈ, કિશોરભાઈનું સાઉન્ડ છે, જય માતાજી સાઉન્ડ, તથા મારા ટીનો છે, સુરેશ છે, બધા ઢોલી મારી ટીમ આખી છે, રવિ છે, શ્યામ છે અને ઘણા બધા નરેશ છે, જોન છે ને બધાને મુકેશભાઈ શ્રીમાળી કરી છે, બહુ બહુ જૂના સારા આર્ટિસ્ટ છે, સાઈડ રિધમ વગાડે છે.
ઓકે.
તો બધાનો સપોર્ટ છે અને એમના લીધે જ કદાચ ચલો મ્યુઝિકની લાઈનમાં પણ એમના બધાનો બહુ મારો સપોર્ટ, મને સપોર્ટ કરે છે એ લોકો.
બરાબર. આજે તમે ડાયરો કરો છો, ફિલ્મ હોય શૂટિંગ, એના સિવાય નવરાત્રિમાં પણ છો, તમે મેનેજ કઈ રીતે કરો છો?
મેનેજ હવે તો ગોડ ગિફ્ટ છે તો બધું મેનેજ થઈ જાય છે. થાક પણ લાગે છે સળંગ, જેમ કે મારા મેન કેવું હોય કે ભાઈ મારા શો ચાલુ હોય તો રાત્રે શો હોય તો દિવસ દરમિયાન આખો દિવસ 11-12 વાગ્યા સુધી ઊંઘી રહેવાનું હોય. પણ જ્યારે પિક્ચરનું શૂટિંગ થાય તો એમાં ઊંધું હોય કે સવારે વહેલા ઉઠી જવાનું 6 વાગે,
રાઈટ.
તો એ થોડું કાઠું પણ પડે, પણ ચલો આપ મેનેજ કરી લઉં છું એમ ને થઈ જાય છે.
રાઈટ. રાઈટ. તમે Aatmaram Thakor સાથે પણ ફિલ્મો કરી છે, એમના સાથેની થોડી યાદો, અત્યારે તેઓ નથી પણ થોડી યાદો તાજા કરો.
Aatmaram Thakor બહુ સારા ડાયરેક્ટર અને એમનો અનુભવ જે મને ખબર છે, એમનો જે અનુભવ છે એઝ એ ડિરેક્ટર તરીકે, મેં એમની બીજી પિક્ચર મેં એમની સાથે કરી હતી બે વફા પરદેશી. એના પછી ઘણી બધી પિક્ચર કરી, મા બાપના આશીર્વાદ, પ્રેમી ઝૂક્યા નથી, પ્રીત જન્મો જન્મ ભૂલાશે નથી.
જી.
તો એ જે એક્ટરને જે શીખવાડે છે ને કેવી રીતે ડાયલોગ બોલવો, ક્યારે કેમેરા ફેસિંગ આપવું, હા તે એ બધું એમની જોડેથી હું ઘણું બધું શીખ્યો છું એમ.
રાઈટ.